કાંકરેજ તાલુકાના ચેખલા ગામે રાષ્ટ્રજાગરણ અને જન્મ શતાબ્દી મહોત્સવ નિમિત્તે 51 કુંડી ગાયત્રી મહાયજ્ઞ યોજાયો. આ યજ્ઞની અંદર બનાસકાંઠા જિલ્લાના સંયોજક શ્રી ગીરીશભાઈ પટેલ, ખેડા ઉપઝોન સંયોજક વિનોદભાઈ ભટ્ટ તેમજ આજુબાજુની ગાયત્રી પરિવારની શાખાઓના પરિજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અને જન્મ શતાબ્દી મહોત્સવ નિમિત્તે 51 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ગામ લોકોનો ઉત્સાહ, શ્રદ્ધા, નિષ્ઠા અને સમર્પણ ભાવ જોઈ અને એમને નતમસ્તક થવાનું મન થાય અને મા જગદંબા જોગમાયાનું સાનિધ્ય છે અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામની કૃપા છે. તો આજે આ કાર્ય ભગવાન રામે પણ વિશ્વના કલ્યાણ માટે દશાશ્વ અશ્વમેધ કરી અને વિશ્વનું કલ્યાણ કર્યું હતું. એવી રીતે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના પ્રણેતા વેદમૂર્તિ તપોનિષ્ઠ યુગ ઋષિ યુગ દ્રષ્ટા પરમ પૂજ્ય ગુરુદેવ અને વંદનીય માતાજીના શુભ આશીષથી આજે ધરતી પર સ્વર્ગના અવતરણ અને યુગ નિર્માણની યોજના વિચાર ક્રાંતિ માધ્યમ દ્વારા સાર્થક થઈ અને મનુષ્યની અંદર દેવત્વનો ઉદય કરી રહ્યું છે. ત્યારે આપણે સૌએ આગળના વર્ષમાં 2026માં જ્યારે જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે તન, મન, ધન અને સમયથી સાથ આપી અને આ યુગ નિર્માણ યોજનાને સાકાર કરવા માટે ઘેર ઘેર ગાયત્રી મંત્ર થાય, ઘેર ઘેર યજ્ઞ થાય અને ઘેર ઘેર સત સાહિત્ય ગુરુદેવે લખેલા 3200 પુસ્તકોનું ઘેર ઘેર સ્થાપન થાય અને લોકો સારા વિચારો કરે અને પોતે પોતાના જીવનમાં ધન્યતા અનુભવે, પોતાના પરિવારને સંસ્કારિત બનાવે, ગામને વિકાસ કરે અને ગામને ગોકુળિયું બનાવે, એ જ આ યજ્ઞનો મુખ્ય ઉદ્દેશ છે. કારણ કે યજ્ઞથી વાતાવરણ શુદ્ધ થાય છે, યજ્ઞથી દેવતાઓ પ્રસન્ન થાય છે, યજ્ઞથી સુખ સંપત્તિ અને શાંતિ મળે છે, યજ્ઞથી દેવતાઓનો આશીર્વાદ મળે છે અને યજ્ઞથી પૂરા વિશ્વનું કલ્યાણ થાય છે, ગામનું કલ્યાણ થાય છે અને દેવી દેવતાઓ આપણી ઉપર અનુદાન વરદાન વરસાવી ગામને સુખી રાખે છે, ગામને નિરોગી રાખે છે અને ગામના વિકાસમાં આપણને આશીર્વાદ અનુદાન પ્રદાન કરે છે. એ જ આ યુગ નિર્માણ યોજનાની માંગ છે. અને દરેકે પોતાનો સમય, પોતાનું સાધન, પોતાની સંપત્તિનો એક અંશ વર્તમાન સમયની અંદર અવશ્ય કાઢવો જોઈએ, જેથી કરી ભગવાન મહાકાલની યુગની માંગ પૂરી કરી શકીએ અને આપણે સૌ સાથે મળી.